ફક્ત સાબુથી જ. હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો ફરીથી આપણે સરસ મજાની એક માખી માર્યા વગર ભગાડવાની એક સરસ મજાની ટિપ્સ લઈને આવી ગયા છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. એ પણ દસ જ રૂપિયામાં. કેટલા? ફક્ત દસ રૂપિયામાં આપણે આખા ઘરની માખી માર્યા વગર ભગાડી શકીએ, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, એ શું વસ્તુ છે એ તમે માર્યા વગર માખીને ભગાડી શકો, તો એ આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા આપણે આ રીન સાબુ લઈ લીધો છે. તમે પાવડર પણ લઈ શકો. અત્યારે મારી પાસે પાવડર અવેલેબલ નથી એટલે મેં સાબુ લીધો છે. હવે આને આપણે આ પાઉચમાંથી બહાર કાઢી લઈશું. અહીંયા આપણે એક બાઉલ લઈ લીધું છે. આપણે હવે એમાં સાબુ નાખી દઈશું. હવે એમાં પાણી નાખશું. તમારી પાસે પાવડર હોય તો આ સાબુની પ્રોસેસ કરવાની જરૂર નથી, કેમ કે મારી પાસે પાવડર નથી એટલા માટે મેં સાબુ લીધો છે. હવે સાબુ થોડીક વાર આપણે દસ મિનિટ રાખશું, જ્યાં સુધી સાબુ થોડોક ઓગળી જાય, બરોબર? તો ચાલો દસ મિનિટ માટે આને આપણે રેસ્ટ આપશું. તો અહીંયા હવે આપણે દસ મિનિટ થઈ ગઈ છે. હવે આવી રીતના આપણે સાબુને, આ તમે જોઈ શકો છો, સરસ મજાનો ઉગડી રહ્યો છે સાબુ. તો આ તમે જોઈ શકો છો, આપણે સાબુને સરસ મજાનો ઉગાડી દીધો છે. કેમ કે ચોમાસું હોય એટલે માખી મચ્છર ઘણા બધા ઘરમાં થઈ જાય છે અને રોગચાળો પણ ફેલાવી દે છે. એટલા માટે આપણે આજે ફક્ત કપડાં ધોવાના એક રીન સાબુથી આપણે આખા ઘરની માખી માર્યા વગર ભગાડી શકશું. તો બસ આપણો આ સાબુ ઉગળી ગયો છે. હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું. તો અહીંયા સાબુ આપણો સરસ મજાનો આપણે ઉગાડી દીધો છે. તમને એમ થશે કે ફક્ત સાબુથી જ? ના, હવે આપણે આમાં એક વસ્તુ ઉમેરી રહ્યા છે. આ છે વિનેગર. આ તમે જોઈ શકો છો, વિનેગર જે ચાઇનીઝ વસ્તુમાં વપરાતું હોય ને, એક ચમચી આપણે એમાં વિનેગર નાખશું. સરસ મજાનું બધું મિક્સ કરી દઈશું, બરોબર? વિનેગર જનરલી હવે તો બધાના ઘરમાં હોય જ છે. તો સાબુ કા પાવડર અને એક ચમચી તમારે વિનેગર નાખવાનું. હવે આપણે આને દસ મિનિટ રેસ્ટ કરવા માટે ફરીથી રાખશું. તો અહીંયા સરસ મજાનો હવે આપણે માખી ભગાડવાનો દેશી સરસ મજાનો આ લિક્વિડ ફોર્મ બનીને તૈયાર થઈ ગયું છે. આની જે સુગંધ આવે છે ને, એનાથી જ માખીઓ દૂર ભાગી જશે, મારવાની જરૂર જ ન પડે. અને આપણે દસ રૂપિયામાં બધી આખા ઘરની માખીઓ ભગાડી શકશું. આને તમે પોતામાં પણ નાખી શકો કાં પછી તમે સ્પ્રેના બોટલમાં પણ ભરી શકો. મારી પાસે અત્યારે સ્પ્રેની બોટલ છે, આપણે અત્યારે પોતું નથી મારી રહ્યા, તો હું તમને સ્પ્રેના બોટલમાં મારીને બતાવીશ, બરોબર? જ્યાં જ્યાં માખી હોય ત્યાં ત્યાં તમારે કરવાનું, કેમ કે ચોમાસામાં માખીઓ બહુ થતી હોય અને રોગચાળો પેદા કરી દેતી હોય માખીઓ, બરોબર? માખી, મચ્છર, ખુલ્લું આપણે જમવાનું રાખ્યું હોય એના પર માખી બેસી જાય, રોગચાળો થઈ જાય, નાના છોકરાઓ હોય, આપણે બહુ ધ્યાન રાખવું પડતું હોય છે, બરોબર ને? તો આપણે આ સ્પ્રેના બોટલમાં ભરી દીધું છે. તમારે જેટલું જરૂર હોય એટલું જ બનાવવાનું અને પછી પાછું બનાવવાનું. તો હવે આ સ્પ્રેના બોટલને આપણે બંધ કરી દઈશું. જ્યાં જ્યાં માખી હોય ત્યાં તમારે આ સ્પ્રે સ્પ્રે કરી દેવાનો, એટલે માખી વહી જશે. કેમ કે આની સુગંધ એવી આવે છે ને, મને થોડીક નથી ગમતી, બરોબર? એટલે ઓપ્શનલ છે, માખીઓને તો ન જ ગમતી હોય, બરોબર? આપણને ન ગમે. તો આ તમે જોઈ શકો છો, એક બે એક બે માખી અમારા ઘરમાં ફરી રહી છે, બરોબર? તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો ફ્રેન્ડ. અને જો ફ્રેન્ડ તમને અમારો વીડિયો ગમે હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું કાલે નેક્સ્ટ વીડિયો સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ.